હું સુરેશભાઈ રમણભાઈ વસાવા ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ પહેલાં તો નવમી ઓગસ્ટનો આદિવાસી દિવસ છે એમને તમામ આદિવાસી ભાઈઓ બહેનોને શુભકામના પાઠું છું અમારે ઝઘડિયામાં બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ કરવાનું છે ઝઘડિયા ચોકડી નજીક એનો કાર્યક્રમ અમે રાખેલો છે આઠ તારીખે બ્લડ ડોનેશન રાખવામાં આવ્યું છે અને નવ તારીખનું કાર્યક્રમ આપણે બેપીએમસી ઝઘડિયા ત્યાંથી સાડા બાર વાગે રેલી સ્વરૂપે નીકળી અને બિરસા મુંડા ચોક પર આવી અને અનાવર કાર્યક્રમમાં અમારે માન્ય મનસુખભાઈ વસાવા સાંસદશ્રી અનાવર માટે આવવાના છે એમના હાથે કરવાનું છે અને આને પ્રેરિત ઉપસ્થિતિટીમાં આપણે ઝઘડિયા વિધાનસભા એકસો બાવન રિતેશભાઈ વસાવા પણ હાજર રહેવાના છે તો સૌ ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કે અમારું આમંત્રણ સ્વીકારી અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બાબર આમંત્રણ